મિત્રો, આ છે ને મઘરાને આપણે રિપેરિંગ કરવાના છે, તો ફટાફટ રિપેરિંગ કરી નાખીને રિપેરિંગ કરેલું શાક તમને બતાવવાનું છે, તો વીડિયો બન્યા રહેજો. તો ફેમિલી, શાક રિપેરિંગ થઈ ગયું છે ને આવી રીતનું કર્યું છે આપણે. પછી પાલવાના બે કટકા કરી નાખવાના છે, કે મીડિયમ પાલવો છે એટલે. તો હવે બીજું એની હારે ડુંગળી બુંગળી એવું કંઈક કોઈ સુધારી નાખીએ આપણે.
શાક પાકી રહ્યું છે મસ્તીનું અને તમને બતાવું, જોવો તાપ થાય છે. અને ભાઈ ગરમીના એટલે વાત જવા જો, ગરમીના પલળી ગયા અને શાક પાકી રહ્યું ભાઈ. કેમ કે ગેસમાં મજા ન આવે, ચૂલામાં જેવી મજા આવે ને એવી, કેમ કે એનો ટેસ્ટ અલગ આવે. તો ભાઈ વિડીયામાં બન્યા રહેજો, શાક પાકી જાય પછી તમને બતાવવાનું છું. તો ભાઈ શાક પાકી રહ્યું મસ્તીનું અને હવે પાકી ગયું લાગે એને ઉતારવાની તૈયારી છે. તો શાક પાકી ગયું છે ભાઈ. તો ફેમિલી છે ને અહીંયા ધુમ્મસ બહુ આવી ગયું, જુઓ તમે, આખું જંગલ છે ને આખું વાદળથી ભરાઈ ગયું હોય ને એવું લાગે. બોલો, આમાં એકલું વાદળની પડે છે, કાંઈ દેખાતું નથી, બધું જ બંધ થઈ ગયું. વાણ ને બધું કાંઠે પડ્યું પણ હાવ એટલે હાવ પેક થઈ ગયું, આવી રીતનું ધુમ્મસ થઈ ગયું. અને આપણે ઠેઠ અહીંયા છીએ દરિયામાં, તો આપણે અહીંયા છીએ અને ઝાડ જોવા આવી ગયેલા છીએ. તો વિડીયામાં બિના રહેજો ને હું તમને મચ્છી બતાવવા ઘડીએ. આપણે મુહૂર્તમાં એક ગુમલો તો અહીં જોઈ લીધો, પણ એવી હારી હારી મચ્છી જોવાની છે ઘણી બધી. તો ફેમિલી અહીંયા છે ને ગુમલા આપણે કાઢી લીધા, જે કાંઈ ગુમલો આ મેઢું એક આવી ગયું. તો આવું કંઈક શાક આવી ગયું છે. અને એક એક વસ્તુ મારે બતાવવાની એમાં એવું હતું કે ગુમલા આવે તો પછી તમને ઘડીએ ઘડીએ એકને એક વસ્તુ હું બતાવું એમ, એટલે મેં કાંઈ બતાવ્યું નહીં, ગુમલા કાઢી લીધા. અને સારી વસ્તુ આવવાની તમને બતાવવાની હોય, આ એક હારે તમને બધું બતાવી દીધું આવી રીતે. હવે પાછું બીજી મચ્છી તમને બતાવું હમણાં આ ઘડીએ, કેમ કે ઝાડ આપણું બીજું બધા ઝાડ. તો વિડીયોમાં બિના રહો. તો ફેમિલી અહીંયા અંદર આપણા ઝાડ બાંધેલા છે એ જોઈએ એવા છીએ હવે, કેમ કે ના ફોન આપણે હારે નથી લીધા હતા, કેમ કે ના પાણી હોય ને એટલે ફોન પલળી જવાની શક્યતા વધારે રહી, એટલે આપણે ફોન નથી લઈ ગયા. જોઈએ એવા છીએ અને શાક આપણી થેલીમાં લીધું છે. પણ હવે છે ને આપણે ઘરે જઈને તમને બતાવવાનું છે, કેમ કે કામ ઘણું બધું મારે બાકી છે. તો હું તમને ઘરે જઈ અને બતાવું શાક કેટલું આવ્યું કેટલું નહીં, અને પછી બીજું કાંઈક આડું કામ શરૂ કરીએ આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ શાક બતાવવામાં થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે આપણે અંધારું થઈ ગયું આજ, કેમ કે ઘરે આવ્યા પણ મેકીને વહી ગયા, થોડુંક આડું કામ આવી ગયું એટલે મોડું થઈ ગયું. ટૂંકમાં જો આવી રીતનું શાક આવેલું છે અને નેક્સ્ટ લેવલના ઝીંગા તમે જુઓ, આમ કાંઈ ઘટે નહીં એવા ઝીંગા છે. પણ ટૂંકમાં મોડું થઈ ગયું બતાવવામાં આજ, એટલે થોડુંક ઓલું થઈ ગયું. હવે કાંઈ વાંધો નહીં, તમને વીડિયો બતાવી દીધા છે. ને ભાઈ વીડિયો ગમે તો લાઇક શેર કરી નાખજો. અને આપણે રેસીપીનો વીડિયો બનાવેલો તો ભેગું આવડો આ જોડી દીધું. તો આપણે વીડિયો પૂરો કરી દઈએ છીએ અહીંયા.